ભરૂચ જિલ્લાના તવરાની શ્રી નિવાસ સોસાયટીમાં સ્માર્ટ મીટર લગાવવાના પ્રયાસ પર રહેવાસીઓનો ભારે વિરોધ. ભરૂચ શહેર તવરાની શ્રીનિવાસ સોસાયટીમાં વીજ કંપની દ્વારા સ્માર્ટ મીટર લગાવવાના પ્રયાસ પર સ્થાનિક રહેવાસીઓ ઉગ્ર સ્વરે ઊભા રહ્યા છે. કંપનીના કર્મચારીઓ સોસાયટીમાં મીટર લગાવવા માટે પહોંચ્યા ત્યારે રહેવાસીઓ સ્થળ પર જ વિરોધ પ્રદર્શન કર્યું અને મીટર લગાવવાની કામગીરી તાત્કાલિક અટકાવી દીધી. સ્થાનિક રહેવાસીઓનો આક્ષેપ છે કે વીજ કંપનીએ કોઈ પણ પૂર્વ જાણકારી આપ્યા વિના નવી સ્માર્ટ મીટર લગાવવાનું કાર્ય શરૂ કર્યું હતું. રહેવાસીઓએ કહ્યું કે મીટરના ખર્ચ, બિલિંગ સિસ્ટમ અને કાર્યપ્રણાલી અંગે તેમને સ્પષ્ટ માહિતી આપવામાં આવી નથી. રહેવાસીઓએ આ ઘટનાને લઈને સરકાર અને ઉર્જા વિભાગના ઉચ્ચ અધિકારીઓને રજૂઆત કરવાની ઘોષણા કરી છે. તેઓ માંગ કરી રહ્યા છે કે જૂના મીટર ચાલુ રાખવામાં આવે અને નવા મીટર લગાવવાના પહેલા યોગ્ય ચર્ચા અને સમજાવટ કરવામાં આવે. સોસાયટીના કેટલાક રહેવાસીઓએ જણાવ્યું, અમારા પર જબરદસ્તી નવા મીટર લાદવામાં આવી રહ્યા છે. જો બિલ વધારે આવે અથવા મીટર ખામી પામે તો જવાબદારી કોણ લેશે? તે અંગે કોઈ માર્ગદર્શન આપવામાં આવ્યું નથી. સ્થાનિક સ્તરે આ મુદ્દે ચર્ચા મચી છે અને રહેવાસીઓએ ચેતવણી આપી છે કે જો તેમની માંગણીઓને ગંભીરતાથી ન લેવામાં આવે તો આગામી દિવસોમાં વધુ તીવ્ર વિરોધ કરવામાં આવશે. વિદ્યુત વિભાગના અધિકારીઓ હજુ સોસાયટીના પ્રતિક્રિયા પર પ્રતિસાદ આપવા માટે ઉપલબ્ધ નથી.
મારું નામ દર્શન ગોહિલ છે. અમે શ્રીનિવાસ સોસાયટીમાં રહીએ છીએ, તવરા. હવે જીઈબી વાળા અમને જાણ કર્યા વગર અમારા મીટર બદલી ગયા છે, સ્માર્ટ મીટર નાખી દીધા અને એ લોકો મિટિંગ કરવાનું આવવાનું કહીને પછી કોઈ દેખાયું જ નહીં. હવે અમારું એક જ માંગ છે કે અમે અત્યાર સુધી કોઈએ બિલ ના ભર્યું હોય, કોઈએ ચોરી કરી હોય, એવો કોઈ પ્રોબ્લેમ હોય તો બતાવો. તમે કયા બેઝ ઉપર અમને નવા સ્માર્ટ મીટર નાખો છો? આખા જિલ્લામાં, આખા ગુજરાતમાં બધે વિરોધ છે, તો તમે અમારી જોડે આવું જબરજસ્તી શું કરવા સ્માર્ટ મીટર નાખો છો? એટલે અમારી એક જ માંગ છે કે અમારા જે જૂના મીટરો છે એ પાછા અમને પાછા આપી દો.
હું શ્રીનિવાસ સોસાયટીમાંથી અન્નપૂર્ણા વાત કરી રહી છું. બપોરના સમયે અમે લોકો ઊંઘેલા હતા અને અમને જાણ કર્યા વગર સ્માર્ટ મીટર લગાવી દીધા છે. તે તદ્દન બિલકુલ ખોટી વસ્તુ છે. કમસે કમ સોસાયટીના કોઈ બી એક સદસ્યને જણાવવું જોઈએ કે અમે લોકો સ્માર્ટ મીટર લગાવવા માટે આવ્યા છીએ.